સુરતના પાંડેસરા વિસ્તારમાં એક શાકભાજી વિક્રેતા જાહેરમાં રોડ પર પડેલા ગંદા વરસાદી પાણીમાં શાકભાજી ધોઈ વેચતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો સામે આવતા જ સ્થાનિક લોકોના સ્વાસ્થ્યને લઈને ગંભીર સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ સ્થાનિકોમાં તીવ્ર નારાજગી ફેલાવી છે, કારણ કે આવા અયોગ્ય રીતે ધોવામાં આવતી શાકભાજી લોકોના આરોગ્ય સામે ગંભીર જોખમ ઊભું કરે છે. સ્થાનિકોએ આ પ્રકારના વેન્ડર વિરુદ્ધ પગલાં લેવાની માંગ કરી છે. પાંડેસરાની આવિર્ભાવ સોસાયટી બે પાસેનો આ વિડીયો છે, જે હાલ વાયરલ થયો છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક ફેરિયો જે ગંદા કાદવવાળા પાણીમાં કે જેમાં લોકો પગ મૂકીને ચાલતા હોય છે તેમાં કોળું જેવી શાકભાજી ધોઈ રહ્યો છે. આ ધોયેલી શાકભાજી તે સીધી જ પોતાની લારી પર ગોઠવીને વેચવા માટે તૈયાર હોય તેવું પણ વિડીયોમાં દેખાય છે. આ વિડીયો બનાવનાર યુવકે જ્યારે ફેરિયાને અંગે ટકોર કરી ત્યારે શાકભાજી વિક્રેતાએ જણાવ્યું કે શાકભાજી પર માટી ચોંટી હોવાથી તે તેને આ રીતે પાણીમાં ધોઈ રહ્યો હતો. જોકે આ સ્પષ્ટ સંતોષકારક ન હોવાનું લોકો માની રહ્યા છે. સામાન્ય રીતે શાકભાજી આપણા શરીરને વિટામિન્સ અને મિનરલ્સ પૂરા પાડી સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, પરંતુ આ વિડીયો જોયા બાદ ઘણા લોકો શાકભાજી ખાતા પહેલા બે વાર વિચાર કરવા મજબૂર બન્યા છે. ખાસ કરીને પાંડેસરા વિસ્તાર, જ્યાં પહેલેથી જ રોગચાળાના કિસ્સાઓ વધુ જોવા મળે છે, ત્યાં આ પ્રકારની બેદરકારી લોકોના સ્વાસ્થ્ય માટે મોટો ખતરો ઊભો કરી રહી છે. મહોલ્લાઓમાં ગંદા પાણીથી ધોવાયેલી શાકભાજી વેચીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. આ વિડીયો વાયરલ થયા બાદ આખરે સુરતનું આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે. આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરે જણાવ્યું છે કે આ વિડીયોના આધારે હવે સઘન તપાસ કરવામાં આવશે અને આ મામલે યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.